આ ભત્રીજો દેખાતો નહીં ને કઈ બાજુ જતો રહ્યો? ગેમ બેમ રમવા પાડો તો તાપમાં બધી બે હોય એમને એમ પીવડાવવાની હતી, બે થયા તો લગી બે નહીં પીવડાવ્યો ને દેખાતોય નહીં. આ ઝટકો મારી દીધો ને પેલ બાજુ આ કોટમ કાપી નાખવું પડે. આ શેડું આ બધું હુજ નહીં પડતી. હેતરોમાં મોકલ ને તો કશું કોમ ધંધો કરવો નહીં. અને આ પાડો ને બાડો બધું હેડ કઈ રમડીના ફોનમાં ના પેહી ગયો હોય પાહો. અને પૂરાય ભેગા કરવાના. આ વહરાત આવે હ, વાદળ ચડાયું હોય ને આજે તો આવો એવું જ લાગે ખાહલું બગાડે ને તો લોચા હા. એટલે ભત્રીજા, ઓ ભત્રીજા, કઈ મર્યો હમ મારો. લે હે નતો જ જોવા દેજો ખેતરમાં હતો આગળ.
ખાઈ લીધી? ના, ચોથી ખાવાનો રાગ આવે. આ કાકો હવાનો તકેડી હે ખેતરમાં. હવે પૂરાને બધું ભેગું કરવાનું હતું, બોધવાનું, બાજરીઓ પાડો ને બાડો પીવડાવવા મોકલી દીધું. ના ના, ચોથી આ એને તને તો ફોન કર્યો સાલું. કાકો તો ચોથી જોડવાનો બાલાસિનોર જોયો કાકો સામાન લેવા ઘરનું. ના ખબર પડે. બોલ ને બકા. ના ના, તું ખવાડું તો ખાઈ લઉં. લઈને આવીને ના મરસું રોટલો. આપણે દેશી માણસ તો એ જ ખાય ને, પીઝા બર્ગર આપણામાં ના આવે. હા, કાકોને એમ રોજ દે બટાકા ને એવું. અને હવે તો કાકો સામાન લઈને આવે રોધ. પેલા તો જોવા હે આગળ તો શું કરે છે. હા, મારી જાર શું દૂધ
એ ભાઈ મેલના ફોન આવડે પેલો કાકો આવે છે આવડે.
એ કાકા ફોન વાત કરવા દે હમણાં યાર.
હવે તૈયારી, કાકાના આવવાનો ટાઈમ થઈ ગયો. હા,
આ બધા શું થાય હમણાં મને વાત કરવા દે મને.
લાય વાત હું કરીને કહી દઉં હેડ.
ઉભરે શાંતિ રાખ ને હમણાં થોડીક વાત મળે.
કાકાના આવવાનો ટાઈમ થઈ ગયો. લાય ભાઈ, પેલો ઢોરો તરે હ.
શાંતિ રાખ તું થોડીક. બોલ ને તો માર ભય હે પેલો. આ એ ગેમ રમ હને કાકાની વાત કરે હતા. કાકો આ હે તો કે પાહો તળિયા લે. અલે આ બધા જોયું છે તું લે બી હું નહીં બી તો. આ પ્યાર કિયા તો ડરના ક્યા.
Nice.
તા બોલ ના બીટા ઉભરે હાલું પછી ઉભરે વાત કરી લે દે મને થોડીક.
લાય હું વાત કરીને કહી દઉં. લાય ને હવે મોડા ફોન કરજે.
એટલે બહુ ટાઈમ દાડા મળે કાકો હમણાં છૂટું થયો હતા મને છૂટો કરે હે. ના, અરે જોડે ને જોડે હોય એટલે વાત ના થાય ને. હા, મારે એક વાત કહેવી હતી. હમ
એટલે હજુ પતિ નહીં, હજુ પૂરા બાંધવાના બાકી, હજુ કેટલી વાતો કરું હું તું પેલી બે હો રે
ઉભરે ને થોડીક થોડીક વાત પતી જાય દે આમાં. થોડીક જ રહી, એક જ મિનિટની.
તે ફટાફટ વાત કરી લે હેડ. હવે કાકાના આવવાનો ટાઈમ થઈ ગયો.
હા હા હા, હું કહેતો આમાં ચાર નહીં તો વાતે સડે હી. કાકો આવી જાય તો પછી મારી ફજીતી કરી નાખી. આડો ને એવું પીવડાવો નહીં રેકી ચાલ ને બરોબર.
લે ઊભો થા, ઊભો
એ સારું હે ને, હમણાં ફોન રાગરીને કરું. સારું તાર પછી ફોન કરું, હમણાં થોડું કોમ હ, પાડીને પીળવાનું હ.
હાય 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 હાય, આ તો બહુ ગરમી પડે હારું.
હવે તા સંપલ જોઈએ ને. સારું તો આમાં કરું ફોન હે ને. હવ વાત ના સમજ ને તું યાર.
લેડા ને મોડા વાત કરાય નહીં.
હવ સારું હેડ, પછી વાત કરું.
પાડું હક ના આઈ શૂટિંગ.
અલી એ નહીં દેખાતી, ચિયાક ના પેહી જાય તો લોસો વાગ્યા પડે તો.
નવરી લડાઈ થાય ભાઈ.
હવે લડાઈનું ઘર થાય, પાડું દેખાતું નહીં લે ચોજી.
પાડું તો હરુત્યું રેકા બરોબર તાપમાં તપી હરે કઈ જાહે લે.
અરે એક તો લે, પણ શું કરવાનું, કંટાળ્યા અહીં એની માની આમાં તાપે સડી હોય, મને તો ઊંઘ આવે એમ થાય.
ના કાકો દેજો તોથી મોકલી દે હેતર, મને ખબર જ નહીં પડે.
આ કોઈ વાડશો લાવી જઈ લે લે, પીવાડું છે બાજુ.
અને વારસો ખાતા
આ એ મારી હા હું ચો ના હા ઊભી રહ્યા ના, શાંતિ રાખ.
તું છોડ, હું પાડી પર બે જણ થાચી હું વાત કર ને.
ઉભો રે તા છોડવા દે, આ તો ના હા એ બુન રાખું બોધી ચમનું દેજો.
અલે હું ડેમજી લે
લે કાલે ઉભો રે. અલે નાઠી લે, નાઠી લે, પકડે સંજી પકડો, નાઠી તો મારી નાઠી. એક તો પાડું હવાર તો રહેતું નહીં હકનું ને, આ રૂમાલે હકનું રહેતું નહીં.
ઊભી રે પાડી
લે સંજી, તમે લે લે, એક કામ કરો,
ઉભરે, હું પાડી પર બે જમ તું પકડું હું
પાડી પર બેસી જવું. કાકુ ફજેતી કરી નાખી, હમણાં જોઈ જાય તો.
કાકા ચોક પાડી પર
અરે આ તો પાછું મર જાય બર જાય એક તો. ના ના, આ તો કાઠું કોમ હ.
અરે હા
લે રાગી રાગી એક કામ કરો તમે, હા કોડું દોરું આગળ. સારું સંજી, તમે આગળ ડોલ ભરજો ને, હું લઈને આવું, આગળ લઈને આવો. આ મેં બુન હંગરું ચો જાહે અધર કર લો છે ચાહે ઉસી બહુ ટાઈમે આ તો હાથમાં આવી છે.
અધર કલર
અને બુન રાખો લે, હારી પકડો લે, પકડો, અરે પકડો લે, ચો ના. આ કાકો ચોથી બધો ભરવી દીધી હોય આગળ. એ તો પાડો બચતો નહીં,
આપણને બધે એવું લાગે
બધે એવું લાગે. ઉભરો ઈ આગળ બધો ડોલ લેતા ઉભરી. પહેલી વાર એક ચાલવા મળી મને તો કાકો જ પીવડાવવાની. આ તો કાઠું કામ કરી
પગ લે ઉપર
જોજો, ઉતારી આલા ના. ઉભરે ડોલ ભર લેને આવ, એ બધો એના મારી હારું મારી. લે પો
કાલથી ખેતરમાં આવું જ નહીં પણ લે
લે બેટા, પો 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 પીલે હેડ. કાકો નકર મારી ફજેતી કરે. પો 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 પો
લે ના કર લે.
રે હો પાહો આમ નમ કઈ આમ નમ તો કાશિયાન ગોળી હું કઈ જેલી ખબર હે ને.
આ તો થાકી ગયો, મારે તો જીવ જ ધરાઈ તો પલટી મારી ને. ઓ ઓ પીલે હેડ
નવડાવી ગરમી લાગી.
નવડાઈ નાખશે ને બચારી તપીજી છે. પેલા પીલે તો નક પાહી ઊભી નહીં રહ્યા તો બેરી બેરી તો કંટ્રોલ કરી છે. ઓ
હઈ તો હરીવા ધરતી પણ હા
ગરમી ગરમી છૂટી ગઈ મન તો. આ તો કાકાને જ પરવર, આપણે ના પરવર.
તો હો થઈ ગયો હેડી જતી રેલી.
હો પો
રેડો રેડો પીવો હા
પો પો
દૂધ બુધ આલા
વાર હતો હું અત્યારથી હાલતી હોય. પો પો પીલે હેડ
પીલે ને પીલે યાર. એક તો ગરમી લાગી છે ને.
સરબીમ રે હ તો લબડ હે.
દૂધ આલો હાથે તમારી સેવા કરવાની હે.
એટલે આ તો પાલવવી પડે, કાકો પાલવેલા આપણે પાલવવી પડે ને. ગરમી છૂટી જી એક તો તાપ એવો પડે વાદળીયો હરા નહીં આવતો.
કાકો ગોટા ખાતા હે બજારમાં ની.
કાકો મંગાઈ હે. ઉભરે ઉભરે લે નવા ને આખું થોડું. હા અરે મારે કનો ફોન એક તો આ કરે.
અલે પેલ ફોન ના ફોન મેલી ને.
અરે આ હારી જપતી નહીં એક તો. હલો કરું 5 મિનિટ ફોન.
અલે પકડ ફોન મેલ.
મેલો તો ફોન કરું મારી. હા મેલ.
અરે પાડી બચતી નહીં ને.
હા હા એક તો હારો કાકો ચોથી હાલીને જ્યો.
જા દે કાકો આઈને
અરે કોકના ખેતરમાં પી જાય એટલે સંજી ચાલો લે, કોકના પી જાય તો લોસો વાગે. હારું સંજી ગરમી ગરમી છૂટી જી. હા આ એક પાડું તો બહુ હેરાન કર્યું
બહુ ગરમી થઈ ગઈ હે ને મને તો લાગી છે ભૂખ. હવે
મને. અડી તો હજ પણ અમે કાકો ભજ્જ ભજ્જ બુરાલાલ તો લાવો તોય સારું.
ફોન મારવાનો હતો કે નાસ્તો લેતા
ફોન મારીએ તો હજી મારે તો ભૂખ તો મને અડી છે. આમાં કરવાનું શું? મંગાવીએ ભજ્જો ભજ્જો બુરાલાલનો. રૂમાલે ધોયો નહીં કાકો તો પોસ દાડાથી ગંધા હે ખાટો ખાટો. બોલ હવે હેડ શું કહેતી?
તું વાત કર. હવે પાડો બાડો તો પીવડાવી દીધે. હા પૂરા અડધા બોધાઈ ગયા અહીં.
હવે તો કાકો આવે તો શું થાય.
હવે કાકો આવે તા
આ
હમ
થહે.
ભત્રીજો ને ખેપટ બે હેતરમાં દેખાતા નહીં.
બોલ.
આ પૂરા તો મારા હા હોરાના આ 15-20 પૂરા બધે આખું હેતર બાકી હે.
હવે પાડો પીવાડે હે હજુ પૂરા નહીં બાકી હે.
અને આજે તો આ ઘેર લઈ જવાના હે પૂરા તો.
હા એ તો આમ તો વાંધો નહીં, ઉજવી લે એ તો.
આ વહરાત આવે એવું કર્યું. રાતે પેલો બાજરી પર આડે હીને આ પેલો સન્યન વાયદે સડ્યો હે ને, એટલે આને આ ભત્રીજાની તો આમાં શું કરે દેજો, બેરે બેરે પીવાનું બંધ કરાયું.
હમ ના હોય એવું એમ. તો કાકો જેવો હતા થોડુંક મગજ એવું.
મારા બેટા મારા અહીં આગળ વર્ગ્યા હી.
હમ બરાબર.
लेकिन एक सेकंड।
ના એ તો સમજાઈ દે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મને તો પૂરા બાકી ને થોડીક બાજરી કાઢવાની. હમ.
Pushpa, Pushparaj.
Balaji કાકા ખોટા બોલા કઈ. હો.
रुको जरा, सबर
હા.
ભત્રીજા એટલે હેતરમાં મોકલ્યા હો.
करो।
અરે કાકો આયેલી ઓલી.
એ આખો દાડો ફોનમાં ને ફોનમાં ગમ નહીં પડતો.
અરે કાકા, વાપરો તો ખરા મારી વાત.
આ આવા ભાઈ બંધો રાખે.
અરે કાકા, મારી વાત તો વાપરો ને.
આ તને મોકલેલો કયા પૂરા બોધે તું બે હો પીવડાઈ ગયો, બે હો પીવડાઈ ગયો.
અરે કાકા, મારી વાત તો વાપરો.
હે, આ ફોન ના ફોન,
આપણી પાડી ખરી ને પીવાઈ ગઈ. અરે કાકા, આવડી સારા કાકા, ફોન તો લે મારો લે.
આ ફોન, આ ફોન ભાગી નાખવાનો.
હે, ફોન તો લે કાકો મારો.
આજે ફોનમાં પહેર્યા બેરે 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 દારૂ દારૂ બંધ કરાવ્યો તો આમાં ફોનમાં આ કઈ આ પેલો જ બધું કરાવે જો હોય તો લંગરિયો નાખ્યો.
આપણે પાડી પીવાઈ ગઈ હે. આટલા પૂરા જ બાજી ખાલી.
પૂરા બાકી હા, પૂરા તો બોધે હે. વન તું આજે આવ્યો હો, વન ફોનમાં પહેર્યો હું એમ કે
ના કાકા, હમણાં જ ફોન તો લીધેલો.
હું હમણાં ફોન લીધો.
આખો દાડા પૂરા બોધ્યા, પેલા પૂરા બોધ્યા, પેલા બોધ્યા.
આખો દાડો કોમ હું કર્યું? પાડે પીવડાવીએ જ અને બીજું શું કામ કર્યું?
પાડી ના ઠેલી તો જાલ બુરિયાથી પકડી લાયા પાડી. એક તો બેરી બેરી હાથમાં નથી આવતી.
જાલ બર્યાથી. અરે સૂટી મેલ દેવી હતી પણ આ પૂરા આ કાલે બાજરીઓ બગાડ્યો તમે.
અરે
હેલો બાજરીઓ જો આ પોરો કરીને મેં સડે બાજરીઓ.
કાકો જોણી જી હે, શું કરવું?
લે બતાવું આ રાતે બાજરીઓ આ શું કર્યું હેતરમાં તને દેખાય? આ પૂરા બોધે કેટલા બોધે તું એ જોજો. આ કેટલા પૂરા બોધે? આખો દાડો આમનો આમ આખો દાડો ભાઈબંધો નું આવી હેતરમાં.
ખાસા બધા અહીં હોન. એક એક બે ત્રણ, કેટલા બધા અહીં? આ પસા પૂરા બોધ દીધે અહીં.
આ બધું કોણ બોધે?
આ બધું આમ આપણે બોધ દે. તમે જતા રેલા મન મેલી.
આ તું કઈ પાહું આ કઈ કર્યું સેટિંગ?
હારું,
આ લગન નું આમનો આમ પછી લગન નો મેર પાડવાનું હોય.
ભજ્જો લાયા તા ભૂરાલાલ ના.
ખવડાવું ખવડાવું ખપારી કરીને તમને.
મારું અમે કહેવાય એવું નહીં. એક તો ગલતી એવી હે ને, કહેવાય એવું જ નહીં કાકાને કશું નહીં.
ઓ આના તો ટોગા ભાગી નાખે કોક દાડો આમનો આમ ભાઈબંધો ના વાયદે સડો હું તો
હારું, એક કામ કરીએ આપણે. હારું, ભેગા કરી દઈએ, પૂરા બોધ દઈએ.
બોલાય પેલા ભાઈબંધ ને કઈ ગયો લંગરીઓ ના ખ્યાલ હની ને.
અરે એ ચો જતો રે, ચો જતો રે તે.
તું વાત કઈ કરતો એમ કે, તું મને વાત કઈ કરતો એમ કે.
એ તો કંપની વાળાને ફોન આવેલો.
એટલે
કંપની વાળી એમ કહેતી કે તમારો પ્લાન સમાપ્ત થઈ ગયો છે.
હું પાછળ ઉભો રહેલો, પાછળ ઉભો રહેલો, મને દેખાતું નહીં.
એ કોને દેખાય તમને
ના વાદરો હું અહીં સંભળાય નહીં દેખાય અહીં અહીં હો.
એવું? અરે ફોન આપણે
ડિસ્પ્લે ઉડી ગઈ તાર ફોન ની તો.
તું ફોન વાળો અહીં આગળ અહીં પૂરા પૂરા ભેગા કરવા લાગ્યા ને.
ઓય કાકો હોભરી હે, કાકો હોભરી એટલે આમ સમાધાન કરીએ ગમે તેમ કરી ને.
આ બધો ફટાફટ બે જણા બધો. આ હા વાળાના કશું કોમ ધંધો નહીં કરવો.
કાકો બહુ આજે ગરમ જ લારા જેવો હો, લારા જેવો છે કાકા.
અને આ ફોન ફોન ના તો હારા
કાકા, માર કાકુ, માર કાકુ, એ
કાકા કાકાના હવે સણન ઝાડ ઉપર ના ચડાયો.
કાકુ, આપડે ને પછી કરીએ ગોઠવીએ પેલું બાજરી. આમાં હું કઈ જાય બાજરી એટલે ઠેસર આજે હમણાં હોત ના બોલાવી લઈએ.
ટ્રેક્ટર બોલાય લો પછી પૂરા બોધાઈએ.
પૂરા ભેગા કરી દઈએ. લેડો લેડો, ઉતાર કરો, હેડો, ભેગા કરી દઈએ, હેડો.
લે લે કરે. પણ પેલા એવું આમ કોમ કર્યું હોય તો આખો દાડો આમ નો આમ હું આને ઓય તું આને બગાડે ના જોડે કોમ કરવા લાગ.
પેલી બાજી નહીં કાઢ પૂરા બોધવા લાગવા આવ્યો કઈ બગાડ.
આ ભેગા કરી લઈએ, ભેગા કરી લઈએ.
લડો ફટાફટ ભેગા કર હડો કર દો. અહીંયા આગળ કાલર મારો ને પેલો ઠેસર વાળાનો હોય.
ઓ કાકા, તમારું દોરું નેકરી માહિતી.
મેલી મેલ દે.
બંધ હે ની.
પીપીન પછી.
આપણે તો બંધ હ.
મેલ દે.
લો કાકા, બંધ આપણે તો, આપણે નહીં પીતા. હા, લેડો સંજય, ભેગા કર દો હેડો.
ઓય, આટલું ભેગું કરજો, હું ઠેસર બોલાવું તો લગી અને બાજરીઓ કાઢવા નહીં.
તમે ચો જો હતી?
અલે મોદી લેતો આવું, કોથરું નહીં પડે, કોથરીનું બધું.
સારું.
કોમ કરાવીને એવા ફરી મોદી લેવા, આપણે મોદી લેવા જઈએ ને ભેગા કરીએ એવા.
સોની મોની હવાની બેહરીઓ ને હમણાં એક કાલે લવણો ભેગા કર ફટાફટ.
ભૂસા થઈ જાય, ભૂસા કાકા, ભૂસા થઈ જાય. નાસ્તો લેતા આવજો ને કશું. કાકા લી, કાકા ભેગા કરો, ભેગા કરો.
હલો, અલે કયા ગણું?
સંજય, સંજય કાકો આજે ગરમ હ.
હા, બાજરી કાઢવાની હતી, આઈને પછી થોડી વાર રહીને.
આપણે આજે ફટાફટ ભેગા કરી દઈએ પછી નવરા.
હા
હો હો, આ
હવ
હા, તો કેટલી વાર લાગે?
કવર તું જો ફોન તો પાછી નાખે.
હા, તો એમનું કાઢીને અહીં આવતો રે, મારે ભેગો કરેલો છે અને રાતે પલળી ગયેલો ને તે
એ તો કાકા હમણાં સમજાઈને લઈ લઉં નવો. આમ તો આઈફોન લેવાને અમે તૂટી ગયેલો હતો, કોમનું નથી.
હવે તો
પોરો કરે હો, પણ નીકળી જાય થોડો થોડો.
એટલે મને સંજય બોર્ડું મળી ગયું આમાં ફોન
હવે આ પણ પાછું આજે હે ને
તો આ ભાજ્યા તો નવો લઈ આલો
નવો લેવાનું, પણ
વાતાવરણ થોડું કેવું
આઈફોન.
મને બોર્ડું મળી ગયું ને આમાં
હોય એટલે
હો,
કે ફોન નવો આવી જાય બોન.
લેવું હો. આ ભણ પેલું ટ્રેક્ટર આવે હો, આવો તમે હેડો.
આ પૂરા પૂરા વેચી ને ડાઉન પેમેન્ટ 10,000 ભાઈ આઈફોન જ લઈ લે.
હા, ફટાફટ ભેગા કરો.
આઈફોન જ લઈ લઈએ તા હું એ મારે આઈફોન લેવો હતો ઘણા દાડાથી, પણ આમ મેર ખાતો નથી.
લઈ આલો હું તમને હું લેવું દે.
કાકા કે તું બાજ લે, તું લઈ હાલ.
કાકાને કેમ લીલું પડે હતે
આ આવું હું શીખાડા હતા ને, આવું હું શીખાડા હતા ને?
એટલે એમ કે હે કે પૂરા ઓમ બોધવાના, ઓમ નહીં બોધ ના કે.
હા, ના ના, બીજું કઈક મને સંભળાયું, ફોન ચાલુ હતો એટલે બરોબર.
આ તો ભાઈબંધ મારો જીગરી કશું ના કે. એટલે ઓમ પૂરા નહીં બોધવાના,
સમજાવું કાકો
હા, ના ના, બીજું કશું ફોન ફોન કરો હતી.
ઓમ ઓમ ભેગા કરવાના એમ કે મને. એ તો ફોન તો આપણે તૂટી જશે, નવો લાવો નહીં પડે પાછો.
તો મારો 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 નવો ફોન લે ને વાત કરું તું આઈફોન
બે ઓમથી એક કઈ ફોન નું નોમ ના લેતા, નકર તમારું આ નાડ ચાલી ચાલી નોકરીને મારે.
ये सब क्या देखना पड़ रहा है?
આ બાજરીઓના પૂરા ભેગા નહીં થાય,
अच्छा है मैं अंधा हूँ।
કેમ નહીં થાય? ના થાય એટલે ખાવા કઈ આવે?
ના થાય ચમ
આ બધે મજૂર થી કામ કરાવવાના, આ
આ
ખાવા.
કામ કરાવે.
કાકો લાઈ લાઈન ખવાડા કોમ જ નહીં થતું, આખો દાડો ભાઈબંધો જોડે રખડે, એમથી જ નવરો નહીં થતો.
મારા ફોન ના જોઈએ મારે.
હે,
મેં આ મૂસ મૂસ ફૂટી જ ફોન ના જોઈએ,
સવારે 200 ની નોટ લઈ ગયેલા, 50 અહીંથી રાઠોડ અહીંથી પેટ્રોલ પુરાઈને અને 150 રૂપિયા પાછા લાવજે. કઈ મેલ્યા? લાવો.
એ તો વપરાઈ ગયા કાકા.
ભાઈ બંધ કંથી ઉછીના લીધેલા તા લેવાના પૂરા પાછા.
આવું ના આવું એક આલે ને લવણમ તો દોત હોવાર નાખે આમ.
હાર પણ આપણે બે અહીંયા આમાં કરવાનું આપણે જલસા.
અહીં કાકાનું તો અહીં આગળ ઠેકવાનું નહીં, અહીં બેરે બેરે કરીને બધું એડજસ્ટ કરે ને તમે.
પણ આપણે આઈફોન લાવવાનો કાકા, આપણે બાજરી ભેગી થઈ જાય પૂરાની.
પેલો અડધા અડધા એપલ વાળો, અડધા એપલ.
અડધું સફરજન આવે ને.
તું જ માં ફાડી, તું જ માં ફાડી હોની અહીંયા.
અરે કાકા, એને નહીં મારો, ના ના ના, એને નહીં મારા, એને નહીં મારા, નહીં જોઈતો કાકા, નહીં જોઈતો, નહીં જોઈતો, મારે નહીં જોઈતો.
અને તને આઈફોન લઈ આલું. આઈફોન જોઈએ તારા? આઈફોન જોઈએ? હે, ભેગી કર સીધી સીધી. ઓય.
આ કાકો ફોન છે બાજુ ના છે?
એ જણે હારો દાજમાં બરોબર કાકો હતો, તે વ્યાજે નાખ્યો તો પડે છે, મને દેખાયું નહીં.
કવર તો આ બાજુ પડી છે પણ ફોન
કવર મળી તો ફોન આટલામાં ચોક હેતા ને તો કાકો આ તો દાજીલો હતો બરોબર એવું લાગે હે. અને એક તો આપણે કોમાં એવું કર્યું પાછું.
લાગતું નહીં. અહીંયા જશે આટલામાં.
ઓ આ બાજુ આ પડે, આ પડે, મળે તો ખરો. હા, ઓહો સંજયભાઈ, સંજય.
નવરો થઈ ગયો તૂટીને એવું લાગે.
ફોન તો નવરો કરી નાખ્યો કાકો.
હવે શું કરીએ આપણે?
શું કર્યું? મારે તો પેલીને ફોન આઈ કન પર આ હે ને શું કરવાનું?
લોસા પડ્યા.
લોસા પડે, આપણે તો ફોન નવો લેવો જ પડે ગમે તેમ કરીને.
કરીએ કરીએ ગમે તે
કોને રિપેરિંગ નહીં થાય?
થાય એવું તો લાગતું નહીં.
કોમ્બો બંબો ના ખાય?
આ બધું આ છૂટું પડી ગયું તો કઈથી આ બધું ખુલી ગયું.
ઓહો, ફજેતી કરી નાખી કાકો તો. આપણે તો ચોથી દે જવાનું વાત છે. તમને કીધેલું યાર કાકા, જોજો તમે એમ.
કાકો અચંતી ના આવી ગયા તે કરવાનું જ હું પછી?
તમે શું કરી? ફોન સાદો બાદો પડે તમારી જોડે?
તો હવે ભાઈ બંધ કરીને સેટિંગ કરવું પડે સાદા બાદાનું તૈયારી.
ઓનું રિપેરિંગ નહીં થાય?
આ ના થાય હવે નવો આપણો અડધા એપલ વાળો કાકાને કીએ ના લઈ આલે તો.
એ સફરજન સફરજન વાળો તો લેવાનો છે. કાકો લે એટલી વાર કાકાને સમજાઈએ ગમે તેમ કરીને.
આ ફોનની તો હું હાલત કરીને જે આપણે કાકો આ
હાલત ખરાબ કરી નાખી. ઓહો હો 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 હો, ફજેતી ફજેતી કરી નાખી.
આ જીભ અધ્ધર થાય આખી.
એમાંય અટકી જ જેલવાનો જીવ અને એમાંય આ હમુકરો જીવ કાઢી નાખ્યું.
એવું
લેડો તો આમાં કંઈક તો જુગાડ કરવો પડે તૈયારીમાં. શું કર્યું લે? સારું તો હલવાયો આમાં બાવલિયા હલવાયા આમ તો.
આટલા હશે ના મારા જોડે રેવાના લેખ, અધૂરી રહી મારી પીતળી રે મારા રાજ.
મારા જોડે રેવાના લેખ રહી મારા પ્રીતડી રે મારા રાજ. ફોન તૂટી છે.